નમસ્કાર. ખબર છે, ગણિત શીખવું એ એકદમ રમત રમવા જેવું હોઈ શકે છે. આજે છે ને, આપણે સંખ્યા રેખાની મદદથી ગણિતનો આ જાદુ સમજવાના છીએ. તો ચાલો આ મજેદાર સફર શરૂ કરીએ.
હવે મનમાં એક સવાલ જરૂર થાય કે ભાઈ, આ એક સાદી સીધી લીટી એ આખું ગણિત કેવી રીતે શીખવી શકે? તો ચાલો સાથે મળીને આ સવાલનો જવાબ શોધીએ અને જોઈએ કે આ રેખા આપણને શું શું શીખવે છે.
આ રહી આપણી જાદુઈ સંખ્યા રેખા, આપણું ગણિતનું સાહસ શરૂ કરવા માટેનો રસ્તો. અને હા, આ છે આપણો નાનો ગણિત શોધક, જે આ સફરમાં આપણો સાથી બનશે અને આપણને બધું સમજાવશે.
ચાલો તો આપણી સફરનું પહેલું પગલું ભરીએ અને એ છે સરવાળો. સંખ્યા રેખા પર સરવાળો એટલે બસ આગળ વધવાનું. જેમ કોઈ રમતમાં આપણે આગળ વધીએ ને, બસ એ જ રીતે.
અને નિયમ તો જુઓ, સાવ સહેલો છે. જ્યારે પણ સરવાળો કરવાનો હોય ત્યારે આપણે સંખ્યા રેખા પર હંમેશા જમણી બાજુ જવાનું, એટલે કે આગળ વધવાનું. બસ આટલું જ.
ચાલો અનેક ઉદાહરણથી સમજીએ. જુઓ, આપણો ગણિત શોધક અત્યારે 3 નંબર પર ઊભો છે, બરાબર? હવે એમાં 4 ઉમેરવા છે, તો એ જમણી બાજુ 4 કૂદકા મારશે. જુઓ, 1, 2, 3 અને 4.
અને જોયું, એ બરાબર 7 પર આવીને ઊભો રહી ગયો. એનો મતલબ કે 3 વત્તા 4 બરાબર 7 થાય છે ને? એકદમ સહેલું અને મજાનું.
સારું, સરવાળો તો સમજાઈ ગયો. હવે આગળ વધીએ. હવે વારો છે બાદબાકીનો, જે સરવાળાથી બિલકુલ ઉલટી સફર છે, એટલે કે હવે પાછળ જવાનો સમય છે.
અહીં આ નિયમ બસ ઉલટો છે. બાદબાકી કરવી હોય તો આપણે સંખ્યા રેખા પર હંમેશા ડાબી બાજુ જવાનું, એટલે કે પાછળની તરફ, જાણે કે સમયમાં પાછા જતા હોઈએ.
જુઓ, આપણો મિત્ર હવે 7 પર ઊભો છે અને હવે 7માંથી 4 બાદ કરવા છે, તો એ ડાબી બાજુ 4 ડગલા પાછળ જશે. ચાલો જોઈએ, 1, 2, 3 અને 4.
અને લો, એ બરાબર 3 પર પહોંચી ગયો. એનો મતલબ કે 7 ઓછા 4 બરાબર 3 થાય. જોયું, બાદબાકી પણ કેટલી સહેલી છે. ઓકે, હવે કંઈક વધુ રોમાંચક માટે તૈયાર થઈ જાઓ. હવે આપણે શીખીશું ગુણાકાર, જેને સંખ્યારેખા પર મોટી છલાંગ કહી શકાય. ચાલો જોઈએ આ કેવી રીતે કામ કરે છે.
ગુણાકાર એટલે બીજું કંઈ નહીં પણ એક સરખા કદના વારંવાર કૂદકા મારવા. આમ તો આ વારંવાર સરવાળો કરવા જેવું જ છે, પણ એનાથી ઘણું ઘણું ઝડપી અને શક્તિશાળી. આનાથી લાંબી ગણતરીઓ ફટાફટ થઈ જાય છે.
તો આ મોટી છલાંગ મારવી કેવી રીતે? ચલો જોઈએ. જે પહેલી સંખ્યા છે, એટલે કે 3, એ બતાવે છે કે આપણે કેટલા કૂદકા મારવાના, અને જે બીજી સંખ્યા છે 4, એ બતાવે છે કે દરેક કૂદકો કેટલો મોટો હોવો જોઈએ. મતલબ કે ચાર ચાર સ્થાનના ત્રણ મોટા કૂદકા મારવાના છે. અને આ જુઓ, આપણો ગણિત શોધક શૂન્યથી શરૂ કરે છે. એણે માર્યો પહેલો કૂદકો અને પહોંચ્યો સીધો 4 પર, બીજો કૂદકો અને પહોંચ્યો 8 પર, અને ત્રીજો શક્તિશાળી કૂદકો સીધો 12 પર. શું જબરદસ્ત છલાંગ છે!
અને લો, પરિણામ આપણી સામે છે, 3 ગુણ્યા 4 બરાબર 12. આવી રીતે ચિત્ર સાથે ગુણાકારને સમજીએ તો કેટલું સરળ બની જાય છે, ખરો ને?
તો આપણે સરવાળા માટે આગળ ડગલા ભર્યા, બાદબાકી માટે પાછળ ગયા અને ગુણાકાર માટે તો મોટી મોટી છલાંગો લગાવી. હવે આ બધું જ જ્ઞાન વાપરીને ગણિતની દુનિયામાં જાતે જ નીકળી પડવાનો સમય છે.
તો મુખ્ય બાબતો યાદ રાખીએ. સરવાળો એટલે આગળ વધવાનું, બાદબાકી એટલે પાછળ જવાનું અને ગુણાકાર એટલે મોટી છલાંગ લગાવવાની. અને આ બધા માટે સંખ્યા રેખા એ આપણો નકશો છે.
તો હવે પછી કઈ નવી સંખ્યાઓ સાથે સાહસ કરશો? યાદ રાખજો, આ સંખ્યા રેખા અનંત છે અને એટલે શીખવાની શક્યતાઓ પણ અનંત છે. ગણિતની આખી દુનિયા રાહ જોઈ રહી છે.